હલો દર્શક મિત્ર, આપણે રોપમાં દવા નાખવાની છે ભાઈ. આને પાવી પડે પાણીની હારે. વાયરસ આવી ગયું છે એટલે વાયરસની સ્પેશિયલ આ દવા છે, એટલે આ દવા આપણે પાણીની ભેગી પાવી પડશે ભાઈ. તો આમાં 30 ml જ નીકળે છે, એટલે આપણે બીજી લેવી જોઈએ ભાઈ. વીઘે 100 ml પાવાની આવે છે ભાઈ. તો આપણે ચાલી ચાલીના ડોઝ બનાવશું. આ ચાલી નાખી છે, તો આ રીતના આપણે ડોઝ કરશું ચાલુ ભાઈ. તો વાયરસ અટકી જાય છે ભાઈ. આ દવા નાખવાથી વાયરસ અટકી જાય, એટલે આપણે આ રીતના દવા નાખશું અને અહીંયા નળ આપણે ચાલુ કરી દઈશું. તો આ રીતના ડોયાને હલાવી નાખો એટલે ઉપર ઉપર દવા પડી ન રહે, એટલે આ રીતના હલાવી નાખવું હું. ને આ રીતના પાવાની આવે છે ભાઈ. તો અહીંયા ધ્યાન રાખવા પણ એક માણસ બેહાડવું પડશે સ્પેશિયલ, કારણ કે પાણી આપણે રોપમાં જતું હોય ને આપણું ધ્યાન ન રહે, એટલે અહીંયા એક જણાને આપણે ટાંકીમાં બેહાડી રાખવો પડશે. જો દેખાડો તો કેમેરામેન પાણી, તો આ રીતના દવામાં પાણી હાલતું હોય તો અહીં ધ્યાન રાખવું પડે. તો વાયરસ કઈ રીતના આવ્યું છે લાવો હું તમને દેખાડું કે વાયરસ કેવું આવ્યું છે. તો દર્શક મિત્રો, આ અમારો રોપ છે, આજે 25 દિવસનો થયો છે. તો આ રીતના કુંડાળા પડવા મળ્યા છે. જો તો એ વાયરસને અટકાવવા માટે સ્પેશિયલ દવાનો છંટકાવ પણ કરવો પડે છે અને પાણીની સાથે પાવો પણ પડે છે ભાઈ. તો આ રીતના પાવાથી બહુ ફાયદો થાય છે. તો વાલા આવે જય ગોપનાથ મહાદેવ.